કારણ કે ઘરમાંથી તો બહાર નીકળાતો ન હોય કદાચ પાદરે છોકરાઓ મોટર ઉપર બેહારીને લઈ જાય તો એમ થાય અરે આટલું બધું બદલી ગયું કારણ કે ગયા જ ન હોય કોઈ દી એટલે ગઢપણ અંદર આવું થાય નરસિંહ મહેતા કે છે ઉંમર હતા ઈ ડુંગર થયા અને પાદર થયા પરદેશ ગોળી હતી ઈ ગંગા થઈ સામે જ માટલું ભરેલું હોય પણ ઈ ગંગાજી જેટલું આખું લાગે ગઢપણ માં આવું થાય ગોળી હતી ગંગા ગઢપણ અંગે મો છે ઉજળા કેશ ગઢપણ ਗੜਪਣ ਕੋਨੇ ਮੋਗ ਲੋ ਗੜਪਣ ਕੋਨੇ ਮੋਗ ਲੋ ਨਾ ਤੂੰ ਜੋ ਤੂੰ ਆਇਉ ਨੋ ਤੀ ਤਾਰੀ ਵਾਟ ਕੋਈ ਨੇ ਗੜਪਣ ਜੋ ਤੂੰ ਨੋ ਹੋਈ ਛਤਾਏ

ગઢપણ ની અંદર ઘર માંથી તો હલકા થયા અને છેલ્લે છોકરા હું એની ખૂણે ગઢપણ